હવે આપણે મળીશું રજત જયંતિ મહોત્સવના કન્વીનરશ્રીને, તો તેમની પાસેથી આપણે માહિતી મેળવીશું. રજત જયંતિ મહોત્સવની માહિતી આપો.
બોલો સંત શ્રી ખેતાબાપા કી જય. હવે આપણે આ રજત જયંતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ, તો જે આ ઉત્સવની અંદર તડામાર તૈયારીઓ અત્યારે ચાલુ છે. મંડપ છે, જે જે વિવિધ સમિતિઓની રચના કરી અને આ કાર્યક્રમની તૈયારી ફૂલ જોશમાં ચાલુ છે. હવે આપણે આંગણે આ ઉત્સવ રજત જયંતિ મહોત્સવ આવીને ઊભો છે, તો આપણે ઉત્સવમાં જે જે જરૂરી વસ્તુ છે એની બધી સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. હવે આ ખાલી ફોલોઅપ અમે સમિતિનું લઈ અને અત્યારે તૈયારી કરી રહ્યા છીએ. આ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય બને અને એક વિથોણ ગામની અંદર યાદગાર બને એવી આયોજનની અંદર અમે એવી તૈયારીઓ કરી છે. નિયાણાઓ આવશે કે જે જે એનું સન્માન કરવા જઈ રહ્યા એની વ્યવસ્થાઓ છે, જમવાની વ્યવસ્થાઓ છે, બધું અલગ અલગ અમે કરવા જઈ રહ્યા. નિયાણા આવશે તો એનું સન્માન જળવાય એની પણ અત્યારે તૈયારીઓ કરી રહ્યા છે. આ કાર્યક્રમને ખાસ હાઇલાઇટ અત્યારે અમારો એક જ ઉદ્દેશ્ય છે કે નિયાણીને આ પચીસ વર્ષ બે હજાર એકથી કરીને બે હજાર પચીસ સુધી જે અહીંયા આ મંડપ ખેતાબાપા સમૂહલગ્ન આયોજન સમિતિની અંદર જે મંડપની અંદર પરણેલી છે એના સન્માન કરવા જઈ રહ્યા છીએ. તો ખાસ એ સન્માન વિશે ખાસ અમે એના ઉપર ફોકસ કર્યો છે. આ આ મંડપની અંદર ખેતાબાપા સમૂહલગ્નની અંદર પરણેલી દીકરીઓ છે ચારસો ને છ, તો એનું અમે આયોજન કર્યું છે અને એને બોલાવ્યું છે અને એનું સન્માન વિશેષ કરવા જઈ રહ્યા છીએ.
આ સમૂહ લગ્નમાં કેટલા નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડશે?
આ આ સમૂહ લગ્નની અંદર બે હજાર પચીસની અંદર પંદર જોડલા પ્રભુતામાં પગલાં માંડશે એવું આયોજન આપણે કરેલું છે.
આ રજત જયંતિ મહોત્સવમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દાતાઓએ જે સહયોગ આપ્યો છે તેનો તમે આભાર કેવી રીતે વ્યક્ત?
આ કાર્યક્રમ રજત જયંતિ મહોત્સવ તેમજ સમૂહ લગ્ન આયોજન આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આણસર તેમજ વિથોણ ગામના બહાર વસતા ભાઈઓ તેમજ સ્થાનિક ભાઈઓએ ખૂબ મોટો યોગદાન આપ્યું છે. તો દાતાનો હું દિલથી હું આભાર માનું છું અને બાપા સદાય એના દાતા ઉપર ચડતી રાખે એવું મારી બાપાને પ્રાર્થના કરું છું.
તમારો ખૂબ ખૂબ આભાર.